કેવી જિંદગી થઈ ગઈ કાં આપણી હાવ? એવું લાગે આપણે છે ને કાંઈ ના નથી. બાપની એટલી મહેનત છે ને કે આપણે અત્યાર સુધીમાં કંઈક અધિકારી બની જવું જોઈએ, પણ આપણથી એક નાની સરકારી નથી નીકળતી. હવે તો બાપ પાસે પૈસા માગવાય તે શરમ લાગે છે, કેમ માગવા, ક્યાં મોઢેથી માગવા. રોજ હું મારા બાપને છે ને નવી નવી ટીકડી આપું કે આજ લાગી જાય, કાલ લાગી જાય, પણ હકીકતમાં તો હું એને ખોટી આશા જ આપું છું. અને હવે તો હું જ હિંમત હારી ગયો હાવ. સારું સમજાતું ને જિંદગી અહીંયા આવીને જ કેમ અટકી ગઈ. નાના હતા ત્યારે એમ થતું ગાયે ગા આપણે મોટા થઈ જાય, અને મોટા થયા તો મોટા થઈને આપણે શું કાંદો કાઢી દીધો. મોટા થયા ત્યારે ખબર પડી કે આની કરતા છે ને ઓલું બાળપણ સારું હતું. એવું નથી કે મારે કઈ કરવું નથી, હું મહેનત ખૂબ કરું છું, પણ હારું હું સીતું નાખું ને ત્યાં બધું હારું ઊંધું જ પડે છે. મને એવું લાગે હું કંઈક બની રહી ને ત્યાં સુધી મારો બાપ પૂરો થઈ જાય, પછી કામનું હું બધું મારી પાસે હશે, પૈસા ટોકા બધું હશે, પણ જોવા વાળો છે ને મારો બાપ નહીં રહે. મારી યાર છે ને બધા છોકરા એની રીતે વેલ સેટ થઈ ગયા, હું એક જ વાહે રહી ગયો.
મોટા ઉપાધિ કરીમાં આપણને આપણા મા બાપના વિચાર આવે ને એ જ મોટી વાત છે. અને માણાના છોકરાને ખોટા આપણે દારૂ પીને ભોળા તો નથી કરતા ને. ભગવાન ઉપર ભરોસો રાખતા એ નીતિ હાચી છે ને તો ભગવાન તારી સામું જોહે જ તે.